કુઈ જખું
કોઈ છે પુરાને જમાના કી છે.
બહુ જાદા સમયની કુઈ છે અમારે. જો કેટલા બધા ઉપર ચડાવવા માટે.
હિંમત હિંમત કરવાની હું સડે હું ને
હા, બ્લોક બધું નખાઈ. મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. તો અત્યારે તે જો કાલે લાઈટ કાઢી હતી, આજે લાઈટ કાઢી છે. તો એમાં થોડુંક આપણે છે ને ભૂમિકા પૂછી, ભૂમિકા લાઈટ નથી તો તમને મજા આવે ને? મજા આવતી આમ લાઈટ વગરનું નથી મજા આવતી ને? તો અમે એમ છે આ બધા અમારા લાઈટ વગર ન મજા, કારણ કે વાઈફાઈ બંધ થઈ જાય છે એટલે છે ને આપણે ફોન ઘૂમડવાનો હોય, વાઈફાઈ બંધ થઈ જાય એટલે પછી ક્યાંથી ફોન ઘૂમડે એ હાટું. ના આમાં તો ટીપર સાયકલ આવી ગયો ભાઈ, ટીપર સાયકલ. ઓહો, ના અમારા એસ કે ભાઈ, આમ જો એસ કે ભાઈ, લાઈટ નથી તો કેમ પણ શું કરશો? તો
શું કહીશું બે આવી હવે
બેન આરામ કરો કા. તો અત્યારે લાઈટ નથી ને આપણે જવાનું છે. ક્યાં કામે જવાનું છે ભૂરિકા આપણે અત્યારે?
બળતણ તોડવા લાકડા લેવા
લાકડા લેવા જવાનું છે. તો
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
લાકડા લેવા જવાના છે. આપણે શેના માટે લેવા જવાના? સેમસંગ હતું. તો તમે વિચારતા નહીં ખોટા છે ને, કોઈ પાછું થી નથી, કોઈ પાછું થયું, કારણ કે એમ છે ગામમાં લાકડા બાકડા પડ્યા હોય તો ભેગા કરીને એમ બધાય શમશાનમાં ભેગા કરી દેવી, એટલે બળતણ વધી જાય એમાં એ હાટું. તો અહીંયા અત્યારે છે ને જો બા કચરો વીણ લીધો છે.
કચરો નહીં, આ ચૂલા હળગાવા કાગળ લીધો છે, કારણ કે ચૂલા શેનથી હળગાવા?
હમ હમ
ઘાસલેટ તો બંધ થઈ ગયું છે, તો પછી આ જો કાગળિયા બબલાને વીણ લઈએ, પછી એનાથી ચૂલો હળગાય કે બાયુથી હળગે નહીં. દાદા
હમ દોડો ઓડો સિંધરા લઈને આવી ગયા છે જો અત્યારે.
વિચાર કે
તો અમે જઈએ છીએ હવે લેવા, તો બન્યા રહીજો. તો અમારા નાનું ભાઈ કઈક ગયા છે કે ખ્યાલ નહીં ક્યાં ગયા.
આ જો માલે આવે.
એ તો નાનું ભાઈ આમ કાંઈક આટા મારતા હોય તો આપણે બહુ પૂછવાનું હોય. તો ચલો જઈએ છીએ અમે. નીકળી ગયા છીએ આપણે ઠેકાના ગામમાં જવાના છે લાકડા લેવા. તો અમે નીકળી ગયા અને બે અમારે આગળ જાય, હું પાછળ જાઉં, મને લાગી બહુ ભૂખ. તો આપણે સ્પેશિયલ ડુંગળીની આપણે વેફર લઈ લીધી છે.
कैसे कैसे लोग रहते हैं यार।
જો ઓનિયન્સની વેફર, પછી ખાતા ખાતા વૈયા જઈએ છીએ આપણે સીધા લાકડા લેવા. તો હાલો આપણે પહોંચી ગયા છે ત્યાં આગળ લાકડા લેવા. તો આપણે કેટલું બધું લાકડું છે, બધું લાકડું છે. અને આપણે અજયભાઈ આવી ગયા છે. અજયભાઈ, આ શું છે? કોઈ જખું.
કોઈ છે પુરાને જમાના કી છે.
તો હાલ જોવા દેવી કોઈ છે, કોઈ મસ્ત તમને દેખાડું. બહુ જાદા સમયની કોઈ છે અમારે. અત્યારે તો જો ઓહો વાંડા તો જો, વાંડા કેટલા બધા આમ જો, વાંડા જો કેટલા બધા છે આમ જો. તો અમારા અજયભાઈને બહુ ખાસ ખબર છે. અજયભાઈ, વાંડા કેમ એટલા બધા છે?
ઊંડી છે.
તેને ગંદકી બહુ છે, ગંદકી.
ગંદકી. હમ કુઈ તો બહુ જરા સમય લાંબી છે, પણ વાંદા અને થોડોક નાગ ને એવું બધું બહુ ઝાઝું હોય. અને આ બહુ જો બર્તન ઘણું છે, લાકડા બાકડા બધું લઈ જવાનું છે આપણે અત્યારે.
મોટા હે લાગે.
તો જો કવડા મોટા મોટા આમાં ભૂમિકા તો અત્યારે કોઈ જો
तुम्हें शर्म है कुछ?
આવ્યા છે ભૂમિકા વાંદા જો તે જો, અને તો લાકડા વાંદા કરી ગયા કાઢ્યું તે જો. અને અત્યારે તો અમારે ભૂમિકા અને ટ્રેક્ટર પાછળ પાછું લે છે ને આ બધું અમારે શમશાનમાં લઈ જવાનું છે. તો અત્યારે તો બહુ મોટા મોટા છે અને આવા લાકડામાં હોપ જ નીકળે છે જો આ બધું વસ્તુ. તો અમારે જો છે જો કામ ચાલુ થઈ ગયું છે આપણે આ બધું. અને આ તો દેશી જુગાડ કર્યો છે ઉપર ચડાવવા માટે, બોગી કરી લીધી છે આની પાછલી અત્યારે. અને જો તો આપણે થોડુંક કામ કરવાનું છે, પણ અત્યારે થોડુંક બ્લોક બનાવી નાખી. તો ઘણા લોકો છે તો તો મોટું મોટું કચરો હોઈ ગયું છે, હવે નાનું નાનું બાકી છે અત્યારે. તો આપણે મોટા મોટા નખાઈ ગયા છે બધાય. હવે એક જણા છુપડી જો એસ કે જો અમારે બાહુબલી છો ભાઈ, એસ કે ભાઈ ઉપાડો. અહીં તો મારા ભાઈ ઉપાડી લીધું એકલા ને એસ કે ભાઈ ઉપાડી લીધું છે. તો આપણે થોડોક કામ કરી મદદ કરાવી થોડી. મોટું મોટું વહી ગયું છે ને હવે નાનું નાનું બાકી છે થોડુંક થઈ ગયો છે. હવે બીજો ફેરો આવી ગયો છે આપણે અહીંયા અત્યારે. તો તમને દેખાડો કેમ નાખે તો તમને લાકડા અત્યારે.
હેલો દોસ્તો, અમે બધા અહીંયા આવ્યા છીએ
જો
અને સેવાના કામમાં કોઈને લાભ લેવો હોય તો અમારી
તો આપણે લાકડા કેમ ભરવાના છે તમે જોઈ શકો છો. ઊંચું કરી લીધી બોગી, બોગી ઊંચી કરીને આને છે ને નાખવાનું. તો અત્યારે તો જો આપણે બધા બહાર કરે છે અને આપણે બ્લોક બનાવી છે ને તે તો કેમ આ લાકડું નાખવાનું છે તમને બનાવી જો તમને દેખાડવી. અજયભાઈ એ દેશી જુગાડ કરે છે આ બધા. કે કેમ લાગે સડી જશે?
દેશી જુગાડ છે, બહુ મોટું લાકડું છે. હવે
કેમ લાગે સડી જશે?
ચડી જાય, હિંમત હિંમત કરવાની. હું ચડે હું ને.
હા, તો જો અત્યારે કોશિશ કરે છે બધા. સડી ગયું છે અત્યારે તો લાકડું મહેનત કરીને ગમે એમ કરીને લગન લગ સડી ગયું છે અત્યારે. જો આપણે તો હવે આપણે બીજું સડાવવાનું છે આ, પણ આપણે બીજી ટ્રાય અને એને છે ને ઓનાથી નીચે ચડાવવાનું છે આ, કારણ કે આમાં બહુ બળ પડી ગયું હતું એટલે આપણે આ છે ને બીજી રીતે ચડાવવાનું છે. ને આને જો કેમ બાંધી દીધું લાગે જો જો હાલો.
ટ્રેક્ટરમાં બેસી ગયા છે. હાલો, તમારે આવવું હોય તો અમે કહેવામાં આવ્યા હતા.
તો અત્યારે બધું આવી ગયું બધું, જો લાકડું ને બધું સાફ થઈ ગયું મસ્ત. ને અમારે દાદા છે ભાઈ, અમારા પટેલ થાય પણ હું કામના કાંઈ કામના નહીં, ખબર તો પડે નહીં કઈ અમારી જેમ દૂધ ફેલ્યા છે દૂધ ફેલી.
એ લાવો
એ હાચી વાત. હલો, એ જો ડાયરેક્ટ બેસી ગયા તો અમે પકડીને બેહવું પડશે ને કે હા હા આમ થશે ને. તો દોસ્તો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ શમશાને. મસ્ત શમશાનમાં બની ગયું છે, તમને તો ખબર છે, પહેલેથી જોયું છે. જો શમશાન બ્લોક બ્લોક બધું નખાઈ ગયું છે અને તમે સાક્ષી આવી ગઈ છે. તો અત્યારે તો આપણે સાક્ષીને લઈ લેવી. હા હા હા, મારી દીકરો આવી ગયો. અને અહીંયા જો અત્યારે આપણે છે ને તો આ ટ્રેક્ટર ખાલી કરવાનું છે. આપણે આ જગ્યાએ નાખવાનું છે. એક ફેરો જો અહીંયા નાખી દીધો છે અને બીજો ફેરો અહીંયા નાખવાનો છે. તો હા, તો બનાવી ગયો આપણે બ્લોગમાં. અને આપણે આ જો આ શમશાની સપડી છે, તો કેવી થઈ ગઈ હાલતમાં જો. તો થોડોક બની જાય ને તો સારું પડે, કારણ કે એમ છે ચોમાસામાં વરસાદ બરસાદ આવે તો થોડુંક ઓલું પ્રોબ્લેમ રહી. બાકી તો અહીંથી આપણે વાયર બાયર બધું નીકળી ગયું છે. તો થોડુંક તો બની જાય ને તો બહુ સારામાં સારું છે, તો બની જશે ટૂંક ટૂંક સમયમાં. તો અત્યારે તો આપણે છે ને આને ઠલવાનું છે, તો બનાવી આપણા બ્લોગમાં. જો અહીંયા ઠલવી દેવાનું છે. હા દોસ્તો, આપણે અત્યારે જો આવી ગઈ છે અહીંયા સા, વાગી ગયા છે સાડા ત્રણ કે ચાર વાગી ગયા છે અને અહીંયા રોંઢાની સા આવી ગઈ છે મારે. તો આ બે સા તો પીવા માંડ્યા છે અત્યારે તો રાહુલભાઈ અને આ વિક્રમ.
હવ ભાઈ, આપણે રજવાડિયા સ્પેશિયલ છાના બંધાણી છે એટલે આપણે જોઈએ જ તે, ત્રણ વાગે સા જોઈએ જ તે ફરજિયાત.
રજવાડી જેવી છે, રજવાડી.
હમ તો આપણી સા અહીંયા તો મસ્ત સા અહીં મૂકી દીધી છે અત્યારે જો. તો આપણે પીવાની છે સા, તો પી લેવી સા અત્યારે.
હા, તમે ગારિયાધારમાં જાઓ તો આ કપના દસ રૂપિયા આવે અને અહીંયા જો ફ્રી. ખાલી દુકાને ત્રણ વાગે.